રાજપીપળાની રજવાડી ઇમારતોની બિસ્માર હાલત. રાજપીપળા એસટી ડેપો પાસે આવેલું 100 વર્ષ જૂનું VictoriaGate હાલ જોખમરૂપ બની ગયું છે. છતની લાકડાની પાટડીઓ તૂટતા ગેટની ઈંટ ચૂનાનું બાંધકામ પણ ખસવા લાગ્યું છે. નગરપાલિકાએ 2018માં સમારકામ કર્યું હતું, છતાં હાલ ગેટ ફરીથી જર્જરિત હાલતમાં છે. લોકોમાં ભયનો માહોલ છે અને કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે. લોકો માંગ કરી રહ્યા છે કે રાજપીપળાની ઐતિહાસિક ઇમારતોને સરકારના પુરાતત્વ વિભાગના હવાલે સોંપી જાળવણી કરવામાં આવે.
હા, આજે અમે અહીંયા VictoriaGate જે મોન્યુમેન્ટ છે એની આગળ ઊભા છે, જે 1898માં બનાવવામાં આવેલું, આજથી 127 વર્ષ પહેલાં. અને આ VictoriaGateની હાલત બહુ જ ખરાબ સ્થિતિમાં છે અત્યારે. આમાં ઉપર જે સ્લેબ છે તે જર્જરિત અવસ્થા છે માં છે. એમાં બીજા પણ જગ્યામાં ઝાડ ઉગી ગયા છે, પીપળના ઝાડ છે. અમે લોકો ઉપર પહેલા માળ પણ જઈને બધું નિરીક્ષણ ને બધું કરી આવ્યા છે અને ફોટા પાડ્યા છે. અને હું અત્યારે ઇન્ટેક, એટલે Indian National Trust for Art and Cultural Heritageનો convener મારું અપોઇન્ટમેન્ટ થયું છે નર્મદા જિલ્લા માટે. અને મારી સાથે વિરાજબેન છે, જે ઇન્ટેકના કો કન્વીનર છે. એટલે અમે અહીંયા મુલાકાત લીધી અને અમે નગરપાલિકાના પ્રતિનિધિ પણ અહીંયા હાજર છે, કુલદીપસિંહભાઈ પણ અહીંયા હાજર છે. એમને જ્યારે જોડે પણ મુલાકાત લીધી છે અને આ બિલ્ડિંગને કેવી રીતે બચાવી શકાય છે એના માટેના પગલાં ડિસ્કસ કર્યા છે. તો અમને જાણવા મળ્યું છે કે આ બિલ્ડિંગ માટે ટેન્ડર બહાર પાડવામાં આવશે, જ્યાં જે કોન્ટ્રાક્ટર છે એને એનું અપોઇન્ટમેન્ટ થશે અને એવો કોન્ટ્રાક્ટર જેને કે હેરિટેજ બાબતમાં જેને જ્ઞાન હોય એવા આપણે કોન્ટ્રાક્ટર મારફત આનું રેસ્ટોરેશનનું કામ થવાનું છે. અને અમે એમને એવું પણ કીધું છે કે જે પણ કોન્ટ્રાક્ટરની અપોઇન્ટમેન્ટ થાય એ વ્યક્તિને અમારી સાથે મુલાકાત કરાવશો, જેથી કરીને અમે એમનો સંપર્ક ઇન્ટેકના દિલ્હી ઓફિસના અમારા જે હેરિટેજના જે આર્કિટેક્ટ છે એમના સાથે અમે લોકો સંપર્ક કરાવશું, જેથી કરીને આ બિલ્ડિંગમાં જે પણ મટીરિયલ યુઝ થતું હોય, જે વર્કમેનશીપ કરવાની છે, એ વસ્તુઓ એમાં ઉપયોગ કરવાની છે આના જીર્ણોદ્ધાર માટે, એ ઇન્ટેકના સલાહ સૂચનથી એ કોન્ટ્રાક્ટર અહીંયા કામ કરે. તે ઉપરાંત અમને એવું પણ જાણવા મળ્યું છે કે નગરપાલિકાની અંદર ચાર હેરિટેજ પ્રોપર્ટીઝ છે. એક એમનું પોતાનું નગરપાલિકાની ઓફિસ છે, જેને કિશોર નિવાસ પેલેસ નામથી ઓળખાય છે. અત્યારે એનું રેસ્ટોરેશનનું કામ ચાલુ છે. અને એની સિવાય સૂર્ય દરવાજા છે અને બેન્ડ સ્ટેન્ડ છે જે પબ્લિક ગાર્ડનમાં છે, એ પણ આ હેરિટેજના રેસ્ટોરેશનમાં લેવામાં આવશે એવી મને જાણ થઈ છે. એટલે હું આશા રાખું છું કે નગરપાલિકા દ્વારા આ ચારે ચાર બિલ્ડિંગ્સ નું સારી સરસ રીતે એ થાય, હેરિટેજનું રેસ્ટોરેશન થાય, અમારા સંપર્કમાં રહીને, ઇન્ટેક્ટના સંપર્કમાં રહીને થાય. અને સાથે સાથે અમે એવું પણ ઈચ્છીએ છીએ કે રાજપીપળાના લોકોને અમે હેરિટેજ વિશેની અવેરનેસનું કામ કરીએ, જેથી લોકોને ખબર પડે કે આ હેરિટેજ શું છે અને આ હેરિટેજને જાળવવાની કેમ જરૂરત છે. એ પણ એક અમે નગરપાલિકાની સાથે મળીને એવું એક કાર્ય કરવા માંગીએ છીએ, કેમ કે હાલમાં જ મેં મારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને નિવેદન કર્યું હતું જ્યારે રાજપીપળા આવ્યા હતા કે રાજપીપળાને એક હેરિટેજનો દરજ્જો મળવો જોઈએ, એક હેરિટેજ સિટી તરીકે આને રેકગ્નાઇઝ કરવું જોઈએ. કેમ કે અત્યારે આપણે જાણીએ છીએ કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હોવાથી અહીંયા ઘણા બધા પર્યટકો આવે છે અને જ્યારે રાજપીપળા આવે તો ત્યારે એ અહીંયાના હેરિટેજ બિલ્ડિંગ્સ નિહાળી શકે અને સારા કન્ડિશનમાં હશે તો એક રાજપીપળાના સિટી માટે એક સારી ઇમ્પ્રેશન થશે. એટલે આ જરૂરી છે કે આપણે અહીંના હેરિટેજ બિલ્ડિંગ્સને બચાવીએ અને લોકોમાં પણ જાગૃતતા ફેલાવીએ.
Rajpipla નગરપાલિકા બિલ્ડિંગનું કામ હાલ ચાલી રહ્યું છે. આજે રાજપીપળાના યુવરાજ સાહેબ શ્રી માનવેન્દ્રસિંહ ગોયલ સાહેબે આજે અહીંયા વિઝિટ કરેલી છે વિક્ટોરિયા ગેટ પર અને અમને જાણ થઈ, અમને પણ બોલાવ્યા હતા, એટલે એમની સાથે સંયુક્ત વિઝિટ કરેલી છે. એક ઇન્ટેક એ સંસ્થા એ જેના એ કન્વીનર છે, એ લોકો ચલાવી રહ્યા છે. તો કેવી રીતે આ હેરિટેજ બિલ્ડિંગ ફરી હેરિટેજ થીમમાં ડેવલપ કેવી રીતે કરી શકાય તેના એમણે કેટલાક અમને આઈડિયા આપેલા છે. એટલે આવનારા દિવસોમાં Rajpipla નગરપાલિકા દ્વારા વિક્ટોરિયા ગેટ છે, સૂર્ય દરવાજા છે, લાલ ટાવર છે અને જે ગાર્ડનમાં બેન્ડ સ્ટેન્ડ આવેલું છે, એ તમામ ઇમારતો જે હેરિટેજ થીમમાં છે તેને ફરી હેરિટેજ થીમમાં જ ડેવલપ કરવા Rajpipla નગરપાલિકા આગળની કાર્યવાહી કરશે.